નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરતમાં દુષ્કર્મના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે પાંડેસરામાં રહેતી યુવતીને તેના માસીના દીકરાએ જ શિકાર બનાવી હતી. બે વર્ષ સુધી સુરતમાં અલગ અલગ જગ્યાએ લઈ જઈ શારીરિક શોષણ કર્યું હતું. લગ્નની લાલચ આપીને દુષ્કર્મ આચરીને તેનો વીડિયો પણ બનાવી લીધા હતા. બાદમાં એ વીડિયો વાયરલ કરવાની ધમકી આપીને ચાર હજાર રૂપિયા પડાવી લીધા હતા. પાંડેસરા વિસ્તારમાં રહેતી યુવતી તેના ઉત્તર પ્રદેશ અયોધ્યામાં વસવાટ કરતા સગા માસીના દીકરા સાથે આંખ મળી ગઈ હતી. આ દરમિયાન તેના સગા માસીના દીકરાએ પણ તેને લગ્ન કરવાની લાલચ આપી હતી. બાદમાં તેણીને પોતાને પ્રેમજાળમાં ફસાવી તેના જ ઘરમાં તેની સાથે વસવાટ કરતો હતો. ગત તારીખ છવ્વીસ છ બે હજાર બાવીસથી ઓગસ્ટ બે હજાર ત્રેવીસ સુધી અવારનવાર તેના સગા માસીના દીકરાએ લગ્ન કરવાની લાલચ આપી તેની સાથે શારીરિક સંબંધ બાંધી સમય વિતાવ્યો હતો. આ દરમિયાન અવારનવાર તેણે પોતાના અંગત પોળોના વીડિયો પણ ઉતારી લીધા હતા. જો કે બાદમાં યુવકે લગ્ન કરવાની ના પાડી દીધી હતી. યુવતીને તરછોડી યુવક વતન ભાગી ગયો હતો. ત્યારબાદ પોતાના તથા બીજા અલગ અલગ ઇન્સ્ટાગ્રામ આઈડી પરથી અંગત પોળોના વીડિયો તેણીને મોકલ્યા હતા. આ વીડિયો વાયરલ કરવાની ધમકી આપી હતી, સાથે જ મેસેજ કરીને પૈસાની માંગણી કરી હતી. મહિલાએ રૂપિયા ચાર હજાર ચૂકવી દીધા હતા. બાદમાં પણ તેની પાસે વધુ પૈસાની માંગણી કરી તેના પરિવારના સભ્યો વિશે એલફેલ બોલી હેરાન પરેશાન કરવાનું ચાલુ રાખ્યું હતું, જેથી આખરે કંટાળીને ફરિયાદ આપતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.